All India time સમાચાર. નમસ્કાર દર્શક મિત્રો, આજરોજ નર્મદા જિલ્લાના રાજપીપળામાંથી સરકારી યોજના હેઠળ આપવાની સાયકલો જે બાળકોને આપવાની હોય છે તે એક સ્ક્રેપ એટલે કે ભંગારની દુકાનેથી પકડાઈ. વધુ દરેકે દરેક સમાચાર મેળવવા અમારી ચેનલને લાઇક કરી સબસ્ક્રાઇબ કરશો. રિપોર્ટ ઇકબાલ સોલંકી, ડેડિયાપાડા.
પાંચ દિવસ પહેલા જ છોટાઉદેપુરમાં હજારોની સંખ્યામાં આપણા જે ધારાસભ્ય છે ચૈતરભાઈ વસાવાએ પણ અહીંયા ગાડી સાયકલોનો જથ્થો જે પકડ્યો હતો, બરાબર? એવી જ રીતે આ જે પ્રાથમિક આજે હાઈસ્કૂલોની જે એ છે સાયકલો, એ બાળકોને આપવાની જગ્યાએ અહીંયા વેચાઈ રહી છે, બરાબર? તો અમારે જિલ્લા પ્રશાસનને અને શિક્ષણ અધિકારીને પૂછવું છે, તો આવી હજારોની સંખ્યામાં અને કરોડોની સંખ્યામાં જ્યાં ભ્રષ્ટાચાર ખુલ્લેઆમ જે થઈ રહ્યો છે એ એક પ્રશ્નાર્થ ચિહ્ન છે. નિરંજનભાઈ વસાવા, નર્મદા જિલ્લા પ્રમુખ.